અરવલ્લીની પ્રેમી જનતાને મારા જય માતાજી હું કિશન ગૌર છેલ્લા તેર વર્ષથી મોડાસા શહેરમાં સીસીટીવી સજ્જ રોક એન્ડ રાસ ડાન્સ એકેડેમી ચલાવી રહ્યો છું આજે જગતજનનીમાં શક્તિના પર્વની શરૂઆત થઈ રહી છે તેની ફર્સ્ટ ઇનિંગ એટલે કે રોક એન્ડ રાસ ડાન્સ એકેડેમીની પ્રી નવરાત્રિ આજે રાતના સાડા અગિયાર વાગ્યા છે તેમ છતાં પણ ખેલૈયાઓ ઉત્સાહથી ગરબે રહ્યા છે અને માતાજીનું આહવાન કરી રહ્યા છે છેલ્લા બે મહિનાથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબાના યુનિક ટ્રેડિશનલ સ્ટેપની તૈયારીઓ કરી રહ્યા છે જેવા કે મધુર સ્ટેપ મંડલી સ્ટેપ ટેટુડો હિંચ ડાકલા બોલીવુડ ડોડિયા જેવા અવનવા યુનિક સ્ટેપમાં ખેલૈયાઓ ગરબે આદ્ય શક્તિનું આહવાન કરી રહ્યા છે આ છેલ્લા બે મહિનાથી ભરપૂર તૈયારીઓ ચાલી રહી છે આ ગરબાની તૈયારીઓ એટલે કે રામ સીતાના મિલનની તૈયારી અસત્ય પર સત્યના જીતની તૈયારી દુર્ગાના વધામણીની તૈયારી આપ સૌ ગરબે રમી આહવાન કરીએ જય માતાજી હેપી નવરાત્રી છેલ્લા બે મહિનાથી રોક એન્ડ રાસ એકેડેમીમાં ગરબા શીખવા જઈએ છીએ મારું સપનું અલગ અલગ ગરબા શીખવાનું કિશન સરે પૂરું કર્યું અને આ વખત તો વરસાદની આગાહી બી છે તો બધાએ રેનકોટ પહેરીને બી ગરબા કરવાના છે થેન્ક યુ મારું નામ ભવ્ય ત્રિવેદી છે હું વહેલા છ મહિનાથી મોડાસામાં શિફ્ટ થયેલી છું આમ હું અમદાવાદની છું અને અહીંયા મારી જોબ ડિસ્ટ્રિક્ટ જજની પીએ તરીકે થઈ છે મને ગરબાનો બહુ શોખ હતો એટલે મેં એક ક્લાસીસ શોધ્યા ઇન્ટરનેટથી જ્યાં મને કિશન સરનું રેફરન્સ મળ્યું અને બહુ જ મજા આવી રહી છે જોઈએ આ વખતે વરસાદની ની આગાહી છે પણ જો વરસાદ ના આવે તો મોડાસામાં મજા આવશે હું ચાંદની ની ફળદુ મોડાસા ખાતે અમે લોકો રોકેન રાસ ગરબા ક્લાસમાં આતુરતાથી ગરબા ક્લાસની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ સતત છેલ્લા બે મહિનાથી અમે લોકો પ્રેક્ટિસ કરીએ છીએ આ મારું સતત બીજું વર્ષ છે અને અમે લોકો આ નવલા નવરાત્રાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કિશનભાઈ ગોરના માર્ગદર્શન હેઠળ આપણી ભારતીય સંસ્કૃતિને લગતા સર સરસ મજાના ગરબાઓ શીખવવામાં આવે છે જે અમે અત્યાર સુધી શીખ્યા છીએ આજે ગરબાના નવરાત્રિના છેલ્લા બે દિવસો ગણતરીના દિવસો બચેલા છે જેમાં અમે અત્યારે અગિયાર વાગ્યા સુધી પણ યુનિક સ્ટેપોની તૈયારી કરી રહ્યા છીએ તો અમે આ નવલા નવરાની લોકો આતુરતા Virar a joira y a tia.